તો ગાઈસ, અમારા દક્ષુભાઈ ઉપડ્યા છે ટ્યુશન. નાયા ધોયા વગરનો જાય છે ટ્યુશન ગાઈસ.
ટમાટર અલા મમ્મા.
તમે લોકો જબરી આઈટમ છો યાર. એકા બીજાને કૂતરા કરડી જાય ને મજા આવી જાય, કૂતરા કરડી જાય ને મજા આવી જાય. બોલો, આ કૂતરું જાય છે ને તાર જેનીશ દક્ષને એમ કે તને કરડી જાય ને તો મજા આવી જાય, અને દક્ષુ જેનીશને એમ કે તને કરડી જાય ને તો મજા આવી જાય.
ટમાટર જાય બહુ મજા.
એટલે બે ભાઈ છો કે દુશ્મન છો યાર? ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે સવારના છ વાગ્યા છે અને હું ફસમ ફાસ મસ્ત બે કિલોમીટર ચાલીને આવી છું. અને ગઈકાલે રાત્રે દક્ષની તબિયત સારી નહોતી ને, તો આજે સ્કૂલે નથી મોકલવાનો, એટલે મેં કીધું પહેલાં ચાલી આવવા દે. ઠંડી તો એટલી લાગે છે ને મજા આવી ગઈ યાર. હવે રોજે સવારે હું ચાલવા જવાની છું છ વાગે ઉઠીને, તો મસ્ત મજાનું ચાલી આવી, સારું લાગ્યું. તો કંઈ નહીં, આજના બ્લોગની શરૂઆત અહીંયાથી સ્ટાર્ટ કરીએ. અને હા, એક મેસેજ તમને આપવાનો છે. હવેથી મારા બ્લોગ રોજ સાંજે છ વાગે આવશે. રોજ સાંજે છ વાગે મારા બ્લોગ આવશે. પહેલાં આવતા હતા એક વાગે, હવે એક વાગે નહીં આવે, છ વાગે આવશે. આજે પણ છ વાગે આવી જ ગયો છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, આજે પણ અમારા દક્ષુભાઈ ગયા નથી સ્કૂલે અને ઘરે રહીને જોવો મમ્માની હેલ્પ કરાવે છે. અત્યારે ગુવાર સાફ કરે છે અને હું એડિટિંગ કરું છું. વાહ ભાઈ વાહ! દવાખાને લઈ જવાનો હતો પણ સારું છે એટલે હવે દવાખાને જવાનું કેન્સલ. ઓકે છે ને બેટા? ઓકે, તો બપોર ટ્યુશન જજે, ઓકે? ઓય, એટલું બધું ના બગાડાય, થોડું થોડું જ કપાય આગળથી ગાંડા, થોડું થોડું જ કપાય. તું તો જો અડધી અડધી ગવાર કાપી નાખે છે. તો ગાઈસ, અમારા દક્ષુભાઈ ઉપડ્યા છે ટ્યુશન. નાયા ધોયા વગરનો જાય છે ટ્યુશન ગાઈસ.
ટમાટર અલા મમ્મા.
ગાઈસ, પ્લેટફોર્મથી અહીંયા લાવતા લાવતા ચા કેટલી ઢોરી તે. મમ્માને કચરા પોતા કરવાની તકલીફ પડી જાય છે. જેનું ગટર છે, ગટર, ચાની ગટર. અરે રામ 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 રામ, કેટલું ગંદુ મોડું કર્યું તે. અહીંયા ચા ઢોરી, ત્યાં ચા, જોઈ લો જો, ત્યાં ચા ઢોરી. તો ગાઈસ, મને એમ કે છે કે હું અંકુરમાં જઈને ચાલતો ચાલતો નાસ્તો લઈ આવું. બોલો, શરમ કર શરમ યાર.
હા, મેં લઈ આ.
હો, લઈ આવવા વાળો.
ચડા વડા ચડા વડા ચડા વડા ચડા વડા.
તો ગાઈસ, ચા જેની સે ઢોરી હતી અને પોતું અમારા દક્ષુભાઈ મારે છે બિચારો.
ટ્યુશન થી આવીને
જો, ટ્યુશનથી આવીને કેટલો ડાયો મારો છોકરો છે, મમ્માની કેવી હેલ્પ કરે છે નહીં દીકુ?
બી કરી એની છે.
એ તો કઈ હેલ્પ ના કરે, આવીને ચા ઢોરી.
લા યાર, મને કરવા દે યાર.
જો જો, હવે સફાઈ સફાઈમાં લડાઈ થઈ ગઈ, સફાઈ કરવામાં લડાઈ થઈ ગઈ. જોઈ, જ્યારે ઢોરાયું હતું ત્યારે નહોતી કરવી અને જ્યારે દક્ષ કરે છે ત્યારે ભાઈને સફાઈ કરવી. તો ગાઈઝ, મસ્ત જમી પરવારીને ફ્રી થઈ ગયા છે અને અત્યારે હવે મમ્મી જાય છે જાત્રા કરવા બે ત્રણ દિવસ માટે, તો એમને અમે છોડવા જઈએ છીએ એમના બસ સુધી. તો જો અમારા બચ્ચા પાર્ટી નીચે જ આવી ગઈ. જો, ઓ my God.
નથી ઉચકવું એમ કે છે? કેચ આપે એમ? કેચમ કેચી નહીં, પેલા બાને મૂકી તો આવીએ. જેનો પેલા બાને મૂકી આવીએ પછી કેચમ કેચ રમ. તો ગાઈસ મસ્ત મજાની ગાડી કાઢી છે, હવે માજીને મૂકી આવીએ. માજી જાય છે જાત્રા કરવા, તો એમને મૂકી આવીએ એમના સ્ટેશન સુધી, પછી આમ તેમ આટો મારીને ઘરે પાછા આવી જઈશું. રેડી, જમી લીધું?
હા, ડાકોર જઉં છું જાત્રા કરવા.
બસ ડાકોર એકલું જ, બીજે કઈ કઈ જાવ છો?
સુવા ટીંબા, ગળતેશ્વર, પછી એક બાંકે બિહારી.
અચ્છા,
અલા, પાણીની બોટલ લઈ જવું, પછી મને આપજે, બહુ ભૂલી ના જો બટા.
અમાર રડતી રાધા, રડતી રાધા, શું થયું રડતી રાધાને?
અબે કશે
શું થયું? અરે અરે, જો મને મારે છે દરવાજાથી, જો કેટલો જબરો છે જો. અરે અરે,
ચાલ આપણે પાછળ બે કઈ જાય એમાં તો જવું તો થશે.
મમ્મી તમે જાઓ ને. ભલે ભલે
નહીં જાઉં પાછળ, શું કર લે? એ રડતી રાધા બંધ કરી દીધું બસ. એ આજે અમારા જેનીશભાઈને છે ને બહુ વોમિટિંગ થઈ, ગઈકાલે દક્ષને થઈ હતી, આજે જેનીશને થઈ. બંને ભાઈઓ તો હમણાં વોમિટિંગ ને પેટમાં દુખાવાનું ચાલુ ને ચાલુ જ છે, પણ હજી દવા લેવા જવાય એવું નથી થયું, તો કઈ નહીં, એમને એમ સારું થઈ જશે.
એ થોડું પાછળ લઈને સીતા
જોઈએ હવે બે દિવસ રાહ જોઉં, નહીં સારું થાય તો પછી લઈ આવીશું દવા.
પણ આ હા
બાજુમાં અમારે ધૂળ ઉડે છે ને માટી ઉખાડે છે ને, એ મારા છોકરાઓને સતતી જ નથી.
હા.
અમારું સ્તુતિ પ્રેસ્ટીજ જીવન હતું ને ત્યાંથી અમે ઘર એટલે જ વેચીને ખાલી કરી નાખ્યું, કેમ કે ત્યાં આગળ મેટ્રોનું કામ ચાલતું હતું, કમસે કમ સાત આઠ વર્ષ સુધી ચાલે એમ જ હતું. અને અમારા દક્ષ જેનીશને ત્યાં તો બબ્બે મહિને એડમિટ કરવા પડતા હતા, એટલે અમે એ સેલ કરીને આ બાજુ આવી ગયા. હમણાં આ બે વર્ષ અહીંયા શાંતિ હતી, પાછું બાજુમાં કંઈક કામ ચાલે છે, હેરાન થઈ ગયા. તો ગાઈસ સ્ટેશન પર પહોંચી ગયા છે, જ્યાં બસ આવવાની છે ત્યાં. મમ્મી એમના ફ્રેન્ડ સાથે અહીંયા ઊભા છે અને અમારા બચ્ચા પાર્ટી જો કેવી મસ્તી કરી રહ્યા છે. ભાઈ ગણપતિ બાપ્પા મોર્યા. અ જૈનભાઈ મારી રે ગાંડા તો બી ગઈ યાર હું. તો ગાઈસ જાય છે મમ્મી બે દિવસ માટે ફરવા, એમાં તો તમે જો અમારા દક્ષુભાઈ કેવા ચોટે છે. આ જો આ આ આ માવડીઓ છે, આ માવડીઓ છે, માવડીઓ. તો ગાઈસ અમારા જેનુભાઈ જો એના ભાઈ સાથે આટો મારવા ઉપડ્યા, બોલો
જેનુભાઈ ને ફૂલ સામાન ની હાથે આંટો મારવા લઈ.
ફૂલ સામાનની સાથે. અચ્છા, આ સામાન પહોંચાડવા જાય છે સામેની સાઈડ. ગાઈસ પકડજે, લાવો જેનું.
ફાઇનલી ઓર્ચિડ ફેન્ટાસિયામાં હું પહોંચી ગઈ છું જોવા માટે. આ સાહેબ તો મને લઈને નહીં આવતા, સન્ડે ક્રિકેટ રમવા જતા રહે, આમ જતા રહે. તો અત્યારે મમ્મીને મૂકવા આવ્યા ને તો મેં કીધું પહોંચી જઈએ, જોઈ લઈએ ઘર. તો જો આ રહ્યું અમારો ગેટ, ઓર્ચિડ ફેન્ટાસિયા. હજી અંદર કામકાજ ચાલે જ છે. બાપરે બાપ, જો હજી તો કશું થયું નથી, પણ તો બી ચાર પાંચ બિલ્ડિંગોનું પોઝિશન આપી દીધું છે. એ લોકો બધા રહેવા આવી ગયા છે. આ બિલ્ડિંગ, આ બિલ્ડિંગ, સામે બે બિલ્ડિંગ, અને અમારી આ બિલ્ડિંગ છે ને હજી કામકાજ ચાલે છે. ખબર નહીં હવે ક્યારે મળશે. બાકી તો જો આવું બધું છે, હજી લાગતું નથી મળે એમ હમણાં તો અમને. જો તો ગાઈસ, જોઈ લીધું ઘર.
કઈ તો લઈ આપો.
હજી તો અંદર ટાઇલ્સો આજથી નાખવાનું ચાલુ કર્યું એવું પેલા વોચમેને કીધું. હવે હજી છ મહિના તો લાગશે પાક્કું. એ તો ગાઈસ, અત્યારે ટોય માટે જીદ કરી રહ્યો છે બાર વાગે કે મને ટોય લઈ આપો. અમે બાર વાગે અમારું ઘર જોવા આવ્યા. મમ્મીને સાડા અગિયારે લક્ઝરીમાં બેસાડ્યા અને અમારું ઘર જોવા આવ્યા. અને અહીંયા જોઈ લો, કૂતરાઓ મસ્ત અમારો વેટ કરે છે. એવું કહે છે કે ક્યારે રહેવા આવો છો ઘર માલિક? બાપરે, અરે અરે અરે, જો કેવું બીક લાગે એવું છે. બીવે છે, શું કરે? તો બાઇકનો અવાજ છે ને, એમાં શું બીવાનું?
અરે, મને લાગ્યું કે કૂતરા ભાગશે તો મેં પપ્પાને પકડીને પપ્પા.
તો ગાઈઝ, હમણાં બાઇક ગઈ ને તેમાં મારા દક્ષુ બીવા મળ્યો, ચિલ્લાવા મળ્યો. પોલીસ પકડશે બાઇક વાળાને, જોજે ને તું. અને પછી ઠોકશે બરાબર દંડા, હે ને? જેનો ઠોકે જ છે, ખબર છે તને? તો ગાઈઝ, રહેવાની મજા તો આવશે, નહીં આવે એમ નહીં, પણ અહીંયા જે લિફ્ટ છે ને એ બહુ પેક છે.
આ જોયું તમે?
પેક લિફ્ટમાં મને ગભરામણ જેવું થાય, ગમતું નહીં, મજા ના આવે મતલબ એમ.
અલા જેની,
પણ આપણે તો ફિક્સ જ છે, દાદરા ચડવાના ઉતરવાના, થોડું વજન બી ઉતરે, એક્સરસાઇઝ બી થાય અને બીક બી જાય. હવે મારે તકલીફ છે ખાલી મારા જેનિસ દક્ષની. મારા જેનિસ દક્ષને પણ બહુ બીક લાગે. દક્ષને તો ઓછી લાગે, પણ મારા જેનિસને બહુ બીક લાગે, એટલે એને બી દાદર ચડવાની જ પ્રેક્ટિસ પાડી દેવાની છે. કોણ મહેનત કરાવે છે તારે જો?
આ દક્ષલો
શું કહે છે તને?
આમ જાય રમતો હોય ને તાણે સ્ટમ્પ લેવાનું ભૂલી ગયો તો મને મોકલે.
હા હા, એવું કરે છે?
હા,
એટલે તારી પાસે બધું કામ કરાવે છે એવું ને? ભાઈ દક્ષુ, તું કેમ જેનિસ પાસે બધું કામ કરાવે છે?
ફેકોલોજી છે એક નંબરનો.
એ એમ કે છે કે મારી પાસે બધું કામ કરાવે છે.
ફેકોલોજી નહીં, ફેકોલોજી.
કેટલી બધી વોમિટ કરી આજે એને, અડધી ડોલ ભરીને વોમિટ કરી. જો જો, લડાઈ થઈ ગઈ.
માર ના યાર, મેં માર તને.
જો બંને તમે લોકો જબરી આઈટમ છો યાર. એકા બીજાને કૂતરા કરડી જાય ને મજા આવી જાય, કૂતરા કરડી જાય ને મજા આવી જાય. બોલો, આ કૂતરું જાય છે ને તાર જેનિસ દક્ષને એમ કે તને કરડી જાય ને તો મજા આવી જાય, અને દક્ષુ જેનિસને એમ કે તને કરડી જાય ને તો મજા આવી જાય.
તમારે કાઢી જાય, બહુ મજા.
એટલે બે ભાઈ છો કે દુશ્મન છો યાર? હે ભાઈ હે કે દુશ્મન હે રે?
દુશ્મન. અમારા પપ્પાનું ક્લીન સુરત એન્થમ છે ને, એટલે મારા પર બધું લેવાનું.
તો ગાઈસ, જો અમારા દક્ષુભાઈ ઘરે આવીને બોડી બતાવે છે.
ઓ ભાઈ,
વાહ વાહ વાહ.
મેં મેં જો મેં જો
એ એમાં જેનું છે, આ તો નાનું નાનું જેનું છે, મારો દીકરો છે, મારા સોના બાબુ છે.
લક્ષુ લક્ષુ લક્ષુ, મમ્મા લક્ષુ, મમ્મા લક્ષુ.
યસ, દક્ષુ દક્ષુ.